ભાટીયા PGVCL કચેરીએ મોડી રાત્રે હોબાળો થયો. વીજળીની સમસ્યાને લઈ સ્થાનિકોએ વિરોધ કર્યો છે. કલ્યાણપુર તાલુકા પંચાયત પ્રમુખ પણ વિરોધમાં પહોંચ્યા હતા. નેતાઓને ઉડાઉ જવાબ આપતા અધિકારીઓ વિરુદ્ધ રોષ છે. વીજ પુરવઠાના અભાવે લોકોને ભારે હાલાકી સર્જાઈ છે.
આપણે ભાટુભાઈ રજા ઉપર ગયા છે અને એની જગ્યાએ જે જાદવ સાહેબ છે એને કોલ કર્યો કે કેનેડીમાં પાવર રહેતો નથી, બાકોડીમાં પાવર રહેતો નથી, ભાટુડિયામાં પાવર રહેતો નથી, તો અમારે આમાં શું કરવું? તો કે તમે પ્રતિનિધિ એટલે શું? મને એવો જવાબ આપ્યો. રિયલી વાત કરું છું. તો અમારે પબ્લિકના કેવી રીતના કામ કરવા? તમારે જી કરવું કરો, હું નહીં આવવામાં નથી. તો અમે રાતે જાગીએ છીએ તો જાદવ સાહેબ શું કરે છે? ભાટુભાઈનો કઈ વાંક નથી, તો રજા ઉપર છે, એના ફેમિલી મેમ્બરને પ્રોબ્લેમ છે અને રજા ઉપર છે, પણ આ આને જાદવને શું કરવાનું છે? અને અમને એમ કે છે કે પ્રતિનિધિ એટલે શું?
કયા કયા વિસ્તારમાં લાઈટ નથી? કયા કયા વિસ્તારોમાં લાઈટ નથી?
વિસ્તારમાં કેનેડીમાં લાઇટ નથી, બાકોડીમાં લાઇટ રહેતી નથી, પાટુડિયામાં લાઇટ રહેતી નથી, અને એવા ઘણા પણ ગામો છે જે મારા સુધી પ્રશ્ન આવ્યો નથી. પ્રશ્ન શું કામ નથી આવ્યો? કે મને એમ કીધું કે પ્રતિનિધિ એટલે શું, તો આ બિચારા પ્રશ્ન બીજે ક્યાં કરે એમ.